આની કથા મહાશિવ પુરાણમાં આવે છે રાવણની દીકરીની, કે રાવણ એમ કહે છે કે મારી દીકરીને તો મોટો રાજા અને બ્રહ્માંડનો વિજેતા હશે ને એ પરણશે.
વાસુદેવાય નમઃ.
અને એવા વખતે બ્રહ્માજી એમ કહે છે કે જે વિધિમાં લખેલું હશે ને એ થશે.
ॐ નમો ભગવતે
રાવણ અભિમાની છે, અહીંયા એ વાત કરે છે કે હું તો જે ધારું તે કરીશ. ને અંતે જતાં બ્રહ્માજી કહે છે ધ્યાનમાં જોઈને કે તારા દીકરીના વિધાતાએ લેખ એ લખ્યા છે કે તારી દીકરી જે છે ને એનું તારા આ જે મહેલના દરવાજામાં ઝાડુ મારે છે ને એ ચાંડાલ જોડે લગ્ન થશે.
વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે
ચાંડાલને ઉઠાવીને પગનો એક અંગૂઠો કાપીને એને એક ટાપુ પર મૂકી દેવામાં આવે છે રાવણ દ્વારા.
વાસુદેવાય નમઃ.
અને ત્યાં રાવણને એમ ખબર પડે છે કે અહીંયાથી કોઈ વ્યક્તિ જીવતો પાછો આવતો નથી, એટલે આ ચાંડાલ પર જીવતો પાછો આવશે નહીં.
ॐ નમો ભગવતે
અને આ ચાંડાલ કેમ કરીને પોતે પાછો જીવતો બહાર આવે છે અને એક રાજા મરી ગયા હોય છે તે રાજ્યમાં એનો પ્રવેશ થાય છે.
વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે
મંત્રીઓએ નક્કી કર્યું હોય છે કે આ રાજાજી મરી ગયા છે, એમના બાળક નથી, દીકરા નથી, તો રાજ્ય કોને દેવું? તો સવારના પ્રભાતીએ વહેલા ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં જે પણ રાજ્યના મુખ્ય દ્વાર ઉપર મળી જાય એને આપણે રાજા બનાવવા, આમ નક્કી થાય છે.
વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે
અને પેલો ચાંડાલ ટાપુ પરથી નીકળીને આ રાજ્યના મુખ્ય દ્વાર પર આવીને ઊભો રહે છે.
વાસુદેવાય નમઃ.
અને અંતે જતાં આ રાજાને, ચાંડાલને રાજા બનાવવામાં આવે છે. અને ધીરે ધીરે સમય એવો થાય છે, રાવણની દીકરીના સ્વયંવર થાય છે.
ॐ નમો ભગવતે
અને એ સ્વયંવરમાં આ આ જે ચાંડાલ છે રાજા બન્યો છે, એનો એક પગનો અંગૂઠો કપાયેલો છે, એ જ રાજાને પેલી દીકરી સ્વયંવરમાં એનો વરમાળા પહેરાવે છે.
વાસુદેવાય નમઃ.
અને આમ વરમાળા પહેરાવે છે એટલે આ રાવણ હસે છે અને બ્રહ્માજીને બોલાવીને પૂછે છે.
ॐ નમો ભગવતે
શું પૂછે છે કે
વાસુદેવાય નમઃ.
અમે મેં કીધું તું ને કે મારી દીકરી તો કોઈ વિશ્વ વિજયી રાજાને જ પરણશે.
ॐ નમો ભગવતે
આમ રાવણ જ્યારે અભિમાન કરે છે ત્યારે ફરીથી બ્રહ્માજી ખડખડાટ હસે છે અને કહે છે કે તને ખબર નથી, પણ એક કામ કર, તે નિશાની રાખવા માટે પેલા ચાંડાલના જમણા પગનો અંગૂઠો કાપ્યો હતો ને, આ જે રાજા છે ને તારી દીકરીના જમાઈ બન્યા છે ને, એને તું એકાંતમાં ક્યાંક જોજે.
વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે
અને જ્યારે એ સ્નાન કરવા જાય છે ત્યારે આના મંત્રીઓ રાવણના એને છાનામાના જુએ છે અને ખબર પડે છે કે આનો તો પગનો અંગૂઠો કપાયેલો છે, એટલે કે પેલો જે ચાંડાલ હતો ને એ જ આ રાજા બનીને આવ્યો છે.
વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે
આમ વિધિના લેખ જે છે એમાં મેખ મરાતી નથી.
વાસુદેવાય નમઃ.
આપણે સ્વીકારીએ છીએ ને આ વાતને કે વિધિના લેખમાં મેખ નથી મરાતી. પણ તમને એક વાત કરું, ગુરુજનોથી મેં સાંભળ્યું છે કે વિધિના લેખમાં પણ મેખ મારી શકાય છે.
ॐ નમો ભગવતે
ક્યારે? તમારા સબળ ગુરુ હોય ત્યારે.
વાસુદેવાય નમઃ.
જો ગુરુજી તમારા સબળ હોય ને તમે એમની સેવા કરી હોય સાચા હૃદયથી, તન મન ધનથી, સાચી તમારી નિષ્ઠાથી ગુરુની સેવા કરી હોય, અને જો ગુરુ સાચા હૃદયના
ॐ નમો ભગવતે.